Shradh માટે એકદમ પરફેક્ટ doodh pak બનાવવાના છે. કલાકો દૂધ ઉકાળ્યા વગર દસ જ મિનિટમાં બની જાય છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. doodh pak બનાવવા માટે ફૂલ ફેટવાળું એક લીટર દૂધ લીધું છે. દૂધમાં આપણે એક લીટરમાંથી એક વાડકી દૂધ કાઢી લેવાનું છે, સાઈડ ઉપર રાખવાનું છે, એટલે ઠંડુ દૂધ રાખવાનું છે. હવે દૂધને ગરમ થવા દેવાનું છે. એક ઉભરો આવે ત્યાં સુધી એને ગરમ થવા દઈશું. હવે આપણે આગળ બે ચમચી દૂધ કેસરની અંદર ઉમેરી દેવાનું છે. અડધી ચમચી કેસરની અંદર સાઈડ ઉપર રાખીશું. અહીં આગળ દૂધ ઉકળવા માંડ્યું છે, તમે જોઈ શકો છો. હવે બે ચમચી પલાળેલા ચોખા, ચોખાને કલાક પહેલાં પલાળી દીધા હતા, પાણી કાઢી લીધું છે. એની અંદર આપણે અડધી ચમચી એટલું ઘી ઉમેરીશું અને કોટ કરવાનો છે. આનાથી ચોખા એકદમ છૂટા છૂટા રહે છે, તો આ સ્ટેપ જરૂરથી કરજો. હવે બધા ચોખા મિક્સ થઈ ગયા છે એટલે દૂધમાં ઉમેરી દેવાના છે. દૂધ ઉકળવા માંડે ત્યારે તમારે ચોખા ઉમેરવાના છે, ધ્યાન રાખવાનું છે. લગભગ હવે ત્રણેક મિનિટ જેવું આપણે એને ઉકાળવાનું છે. જ્યાં સુધીને ચોખા બફાય ત્યાં સુધીને એને થવા દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે એક કઢાઈ લઈશું મોટું, એની અંદર આપણે અડધી ચમચી ઘીથી કઢાઈ લગાવી દઈશું, જેથી દૂધ નીચે ચોંટે નહીં. તો બસ આ રીતે તમારે ગ્રીસ કરી લેવાનું છે. હવે આપણે જે વાડકી દૂધ ઠંડુ રાખ્યું હતું એ ઉમેરી દેવાનું છે. એ જ વાડકીથી આપણે આગળ લગભગ અડધી વાડકી ખાંડ લીધી છે અને છ મોટી ચમચી ખાંડ લીધી છે. હવે આપણે એક વાડકી મિલ્ક પાવડર લેવાનો છે, જે ઘરે ઇઝીથી અવેલેબલ હોય છે, તમે કોઈપણ કિરાના સ્ટોરમાં મળી જશે. મિલ્ક પાવડરથી એકદમ દૂધ આપણું ગાઢું અને ક્રીમી બને છે. તો બસ આ રીતે તમારે એને મિક્સ કરવાનું છે, જેથી કોઈ પણ લમ્સ ના રહે. આ ઠંડુ દૂધ હશે એમાં જ આ સરસ રીતે મિક્સ થઈ જશે. તો એકદમ પરફેક્ટ આ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અહીંયા આગળ આપણે ચોખાને પણ ચેક કરી લઈએ કે બફાયા છે નહીં. તો આ રીતે તમારે વચ્ચે વચ્ચે ચેક કરતું રહેવાનું, ચોખા એકદમ ફાટી જશે. તો તમારે આ રીતે તમે જોઈ શકો છો, ચોખા એકદમ સરસ રીતે ફાટી ગયો છે અને હાથેથી પણ તમારે મેશ કરીને જોઈ લેવાનું, તો એકદમ પરફેક્ટ આ મેશ થઈ જાય છે. તો બસ અહીંયા આગળ આપણા ચોખા પણ સરખી રીતે બફાઈ ગયા છે. તો હવે આ દૂધ ગેસને તમારે બંધ કરી દેવાનો છે. હવે જે આપણે કઢાઈમાં મિક્સ કરીને રાખેલું છે મિલ્ક, દૂધ અને ખાંડ, તે મૂકવાનું છે. હજુ સુધીને gujarati kitchen YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો અને હા, વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો અહીંયા આગળ મેં કઢાઈને ગેસની ઉપર રાખી દીધી હતી, બે મિનિટ જેવું થવા દીધું હતું. હવે જે દૂધ આપણે ગરમ કરીને રાખેલું છે ચોખાવાળું, તે બધું જ આની અંદર ટ્રાન્સફર કરી લેવાનું છે. તો અહીંયા આગળ એકદમ સરખી રીતે હવે બધું મિક્સ કરવાનું છે. લગભગ ત્રણથી ચાર જ મિનિટમાં એકદમ સરસ આ ગાઢું થઈ જશે. આપણે મિલ્ક પાવડર નાખ્યો છે એટલે દૂધને વધારે ઉકળવાની જરૂર નહીં પડે, એક ઉભરો આવી જાય પછી આપણે કેસરવાળું દૂધ પણ આની અંદર ઉમેરી દેવાનું છે. સરખી રીતે મિક્સ કરી લઈશું એટલે એનો કલર પણ સારો આવી જાય. તો બસ અહીંયા આગળ મેં કેસરવાળું દૂધ મિક્સ કરી લીધું છે. હવે આપણે તમે તમારા મનપસંદના ડ્રાયફ્રૂટ, આમાં પિસ્તા, બદામ અને અહીંયા આગળ ચારોળી તો જરૂરથી ઉમેરવાની છે. તો પિસ્તાને બદામને કલાક પહેલાં પલાળી રાખી હતી ગરમ પાણીમાં, એટલે સરસ એ એકદમ પરફેક્ટ કટ થઈ ગઈ છે અને ચારોળી પણ એની અંદર ઉમેરી દેવાની છે. ચારોળી વગર તો દૂધપાક અધૂરું જ છે, તો તમારે ચારોળી તો જરૂરથી ઉમેરવાની છે. તો અહીંયા આગળ સરખી રીતે મેં મિક્સ કરી દીધું છે. લાસ્ટમાં આપણે અહીંયા આગળ ઇલાયચી પાવડર ઉમેરી દેવાનો છે. તો બસ હવે આપણું આ દૂધપાક એકદમ તૈયાર થઈ ગયું છે. તમે જ્યારે લેશો ને ત્યારે ચોખા એકદમ નીચે નહીં નમે, ઉપર આવી જશે, એટલે સમજી લેવું કે તમારો દૂધપાક એકદમ પરફેક્ટ રીતે તૈયાર થઈ ગયો છે. તો તમે પણ shradhમાં આ દૂધપાક આ રીતે જરૂરથી બનાવજો, જેથી કલાકોની મહેનત ઓછી થઈ જશે. દૂધ રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે, એટલે એકદમ ક્રીમી અને મલાઈદાર થઈ ગયું છે. તો તમે પણ આ રેસીપીને ટ્રાય કરી નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.